દેવડે નું પાણી વર્ષોથી ગામની કેનાલ સુધીની સમસ્યા લઈને ગામના રહીશો દ્વારા કરની સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય કરની સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવી હતી વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામમાં ક્ષત્રિય કરની સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય કરની સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુએ નરસિંહપુરા ગામના રહીશો સાથે સંવાદ કર્યો હતો નરસિંહપુરા ગામમાં દેવડેમનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારને રજૂઆત કરવામાં આવી ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને ગામની તેમજ કેનાલ પર જઈને લખન દરબાર તથા મહેન્દ્રસિંહ બાપુએ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું તે સાથે જ લખન દરબારે જણાવ્યું કે વર્ષો પહેલા આ દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા સહિત અનેક ગામોના ખેડૂતોને ખેતી કરવા ઉપયોગમાં આવતું હતું પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દેવડેમ કેનાલ બિસ્માર હાલતમાં છે કેટલીક જગ્યાએ તો કેનાલ દેખાતી પણ નથી વર્ષોથી વાઘોડિયા તાલુકાના ખેડૂતો કેનાલ નવીનીકરણની માંગ કરી રહ્યા છે છતાંય કોઈ સાંભળતું નથી ત્યારે આ કેનાલની નવીનીકરણ વહેલી તકે પૂરી કરી ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ખેડૂતો સુધી પહોંચે તે બાબતની રજૂઆત કરવામાં આવી અને જો આમ ન થાય તો આંદોલનની તૈયારી કરી વાઘોડિયાના યુવાનો ખેડૂતો ગાંધીનગર સુધી જશે તે પ્રકારની અધિકારીઓની ચીમકી પણ ઉચ્ચારી હતી રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વાઘોડિયા ભાઈ પાણી આવે તો વાઘોડિયા તાલુકાના ખેડૂતો કઈક સારું પાક કરી શકે પરંતુ આ પરિસ્થિતિ છે એટલે અમારી ચોખ્ખી ચોખી વાત છે ગુજરાત સરકારના જવાબદાર અધિકારીઓને કહેવા માંગીએ છે કે આ વાઘોડિયા તાલુકા માંથી ડેવડુ ડેમ પાણી માટે પસાર થતી કેનલ જે અત્યારે કેનાલ નથી રહી જે માત્ર જંગલ ને જાળી થઈ ગઈ છે આ સમગ્ર યુવાનો બધા ભેગા થયા છે અને નવીનીકરણ કરવામાં આવે તો મોટું આંદોલન થશે થશે ને મોટું આંદોલન કરીશું અને વાઘોડિયા તાલુકાના ગામડે ગામડે ફરીશું ખેડૂતોને ભેગા કરીશું ગાંધીનગર ગાંધીનગર પચીસો નેગણી કરીશું

આ સમગ્ર જે નવીનીકરણ કરવું કે શું કરવું એની માટે કન્સલ્ટન્ટ અમે એટલે કે સર્વે કરાવીશું એનો તો બે હાજર એકવીસ થી હજુ સુધી આ અધિકારીઓ સર્વે જ નહીં કરાઈ શક્યા કે ભાઈ આ દેવ ને નવીનીકરણ કરવું કે સમારકામ કરવું કે શું કરવું હજુ કોઈ નક્કી કરી શક્યું નથી એટલે આ ઉલ્લુ બનાવવાનો ધંધો ચાલી રહ્યો પ્રજાને ઉલ્લુ કઈ રીતે બનાવી

આપણી જોડે લોકોનો પાવર છે સમજ્યા એટલે આપણે બધાએ મહેન્દ્રભાઈ જેટલા આ ગામો આવતા હોય આ જેટલા ગામો આવતા હોય જેના આ આ પરિસ્થિતિની મુશ્કેલી એ બધા ગામને આપણે ભેગા કરીશું અને ભેગા કરીને આપણે કલેક્ટરમાં રજૂઆત કરવા જવાનું છે કલેક્ટરમાં ગયા છો કોઈ રજૂઆત કરવા તમે નહીં ગયા ને આપણે મારું ગામ છે આમ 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 આમ

કોઈ આપણું કામ ના આવે તરત આપણે પોતે જાતે કરવું પડે અહીંયા યુવત તો બધામાં ઓળખતા હોય છે અમે તો કરીએ છીએ લોકો માટે ખબર છે ને આ મેટર જે તમારી જે વીસ લાગે છે આપણે આજે જોઈ લઈએ છીએ પછી નથી આજે જોઈ લઈએ છીએ એની પરિસ્થિતિ અને પછી જેટલા ગામો અમાર લાગે છે તારા ગામોને આનાથી નુકસાન છે એ બધાનું લિસ્ટ મહેન્દ્રભાઈ આપણે ગણાવીશ બાપુ અને એ બધા ગામે ગામ અમે લોકો ફરી વડોદરા શહેર કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં અને કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબ ને કે આટલા વર્ષો થી અમે તમને રાજ્ય સરકાર આપીએ છીએ તમે તો ત્યાં આગળ મોટા મોટા અધિકારીઓને ને મોટું મોટું પાણી ને બધું બિસ્લરી પાણી આપી દો છો અને અમારા ગામડા ખેડૂતો ખેતી કરવા માટે જો પાણી ના આવતું હોય તો અમારે ઉપવાસ આંદોલન પણ કરવું પડશે કરવું પડશે ને કરવું પડે આ તૈયારી રાખવી પડે તૈયારી છે બધવાની આ તૈયાર રાખજો સમજો આ નહીં કરો પછી જિંદગી આવું ના આવું જો કરશો તો એક ઝટકે કામ તમારું થશે આ આપણે આપણી માંગણી માટે આપણે ભેગું થવાનું એક જ વાર મોટી સંખ્યા બતાવીશું કલેક્ટર માં તો બધાને ખબર પડશે કે આટલા બધા લોકોને પરિસ્થિતિ નુકસાન થઈ ગયું છે આ નુકસાન બાબતે અમે તો તમારી જોડે છીએ જે કરવું પડશે અમે પહેલા જોડે પરંતુ તમારે બી અમારી જોડે ઉભરી હોવું પડે મહેન્દ્રભાઈ જેવા આગેવાન આ જે કરે છે આટલા એક્ટિવ છે આવા બધા યુવાનો એક્ટિવ થાય આ તો હું દેવ એમની વાત કરું તમે પાણીની વાત કરો તમે તો નોકરી નોકરીઓ અને નોકરી વાઘોડિયા તાલુકા નું સાંગાડોલ નું નરસિંહપુરા ગામના યુવાનો આગેવાનો માતા બેનો એ અમને સંપર્ક કર્યો હતો આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણો છો એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માંગણી છે અને મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે એમને બે હજાર એકવીસની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે આ યોજના હેઠળ ડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનું પાકનો વિકાસ કરી શકે પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનાલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનાલના સ્વરૂપમાં રહી નથી આ કેનલને કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને અધિકારીઓને તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે ત્યારે હું મહેન્દ્રસિંહ હોય કરણી સેનાના અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ વાઘોડિયા તાલુકાના જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે બે હજાર એકવીસના બારમા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે આ નહેરોનું સુધી સારી રીતે એની સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે ત્યારે મારા સિંચાઈના અધિકારીઓને કેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લુ સમજતા હોય તો ના જ સમજશો કારણ કે બે ના એકવીસના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભાઈ આ કેનલને અમે નવીનીકરણ કરીશું એનું પ્રોજેક્ટનું બધું ચાલુ થઈ ગયું છે પ્રગતિ હેઠળ છે આજે ત્રણ વર્ષ થઈ ગયા બે ચોવીસ ચાલે ભાઈ આ છેલ્લો મહિનો છે હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલની હાલતમાં છે નહીં

ત્યારે તમારે દોડતું અહીં આવવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે એટલે મહેરબાની કરું છું આ પરિસ્થિતિ ના ઉભી થાય ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે વાઘોડિયા તાલુકાના વીસ થી પચીસ ગામડાના ખેડૂતો છે એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું ગાંધીનગર પહોંચીશું ત્યાં જ એને જવાબ માંગીશું કે અમે પણ મતો આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ ના મળે વાઘોડિયા તાલુકામાં જીઆઈડીસી હોય સમસ્યા નું નિવારણ નહીં આવે તો લગભગ વીસ થી પચીસ ગામડાના ખેડૂતોને લઈને ગાંધીનગર તરફ પૂછ કરવી પડશે આજ આજે માંગણી અને લાગણી છે ગણેશપુરા એવા દસથી પંદર ગામોને પાણી મળતું નહીં કેલન બિલકુલ ખરાબ છે જંગલ જાળી થઈ જશે ત્યારબાદ અમે આજથી બાર તેર વર્ષ પહેલાં ઘઉં મકઈ મગફળી હર કોઈ અનાજ કરતા રહ્યા પણ અત્યારે કોઈ પાકતું નથી અને ખેડૂતો બધા બિલકુલ પાણી વગર બેસી રહ્યા છે અત્યારે ઢોળોને પાણી બી પીવાનું મળતું નથી એ શક્યતામાં આ કેલન છે ધારાસભ્યો આવીને બધા જોઈને જટાડ્યા અમારા ભાગે આ આઠ આપીને રાહિ પણ કોઈ હજુ કટ કરી શકતા નથી એ એ માટે અમે કલેક્ટર ઓફિસે જવા તૈયારી છે દસથી થી બાર ગામો પંદરથી વીસ ટ્રેક્ટરો લઈને જવા તૈયારી કરીએ છીએ એટલું અમારું કેવો અર્થ છે અને અત્યારે અમે પાણી નહીં તો અમારી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થવાની છે પાણીની સમસ્યા માટે બધા દસ થી પંદર ગામના ખેડૂતોને ભેગા થવાનું કારણ જ એ છે કે છેલ્લું પાણી અમને ઓગણીસો નેવુંમાં આવ્યું હતું આ કેલનમાં ત્યારે પછી આ કેલનની એટલી હાલત ખરાબ છે કે ડેમમાં પાણી છે પણ કેલનમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિ જ નથી કેનલ એટલી હાલતે ખરાબ છે જાળી જાળવાથી બધી ઢંકાઈ ગઈ છે એની રજૂઆત દેવ સિંચાઈ યોજનાના અધિકારીઓ તથા ધારાસભ્યો તથા જિલ્લા સદસ્ય નિલેશભાઈ પુરાણી તથા મધુબાઈને જાણ કરેલી છે એ લોકો ગામમાં આવીને કઈ જાય ચૂંટણી હોય ત્યારે કે હા અમે કરીશું કરીશું છૂટી જાય એટલે એમનું કામ પૂરું તમે કોને અમે કોણ આ કેટલા કિલોમીટરની કેનલ છે અને હાલની પરિસ્થિતિ કેનલની કેવી છે એમ ટોટલ કેનલ જોવા જાય તો લગભગ 17 કિલોમીટરની લંબાઈ છે ના 17 કિલોમીટર કેટલા ગામડાઓને લાભ મળે છે આ કેનલ પર લગભગ 25 ગામડાઓને લાભ મળે છે ગેલન ની પરિસ્થિતિ એવી છે કે પાણી તો તઈથી આવે છે પણ બધું ટોટલ વેસ્ટ જ જાય છે કે નથી એમાં ગેટ કે નથી કોઈ જાતની કોહુડી કે ધારિયા કોઈ જાતનું કોઈ છે જ નહીં તો પછી પાણી કઈ રીતે ખીચો કોઈ કોઈ કારકુન ને કોઈ અધિકારી જ નથી કોઈ કોઈના માટે જવાબદારી લેવા માટે તૈયાર જ નથી અમારે શું કરવું કોને કોને રજૂઆત અધિકારી કરી છે દેવ સિંચાઈ યોજનાના અધિકારીને કરી પછી મધુભાઈ કરી પછી મધુભાઈ પછી નિલેશભાઈ પુરાણી આવ્યા હતા આપણે વાઘોડિયા અને પછી આપણે ધર્મેન્દ્રસિંહ વાઘેલ આવ્યા હતા એમને કીધું હતું કે અમના તો આચાર સંહિતા ચાલે છે ચૂંટણી પછી તમારું કામ થઈ જશે જો આ પ્રશ્ન હલ નહીં થાય તો આગળનો કાર્યવાહી શું છે તમારું આ પ્રશ્ન હલ નહીં થાય તો અમે આજુબાજુના દસ થી પંદર ગામના ખેડૂતો આંદોલન કરવા માટે મજબૂર થઈશું અને

તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની તમારી નિયત નથી બસ ખાલી મોટી મોટી વાતો કરવાની આઈને પરિસ્થિતિ જોવો કેનાલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનાલમાં જી બીલા થાંભલા રૂપાઈ ગયા છે એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો દેવ ડેમ ફૂલ છે આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે દાદા કહે છે ત્રણ વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે તમે કયા મોળે કો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત આપણે ખેડૂત એગ્રિકલ્ચરમાં નંબર વન ગુજરાત આ દાદા કહે છે નવ્વાણું સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા ભાઈ મારા અત્યારે એક મગફળી જોવા નથી મળતી કોઈનું એક વિંગો જગ્યા છે કોઈની ત્રણ વિંગા છે અને જેની હો વિંગા છે એને એને પર્સનલ કેનલ રિપેર કરાવીને પાણી લે છે આ કાન્યો ન્યાય છે તમે અને જ્યારે ઇંગાડી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કુવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય અહીંથી દેવ ડેમ દૂર નથી પણ ખાલી કેનલ રિપેર કરવાની દાન નથી હું સો ટકા તમને હું શંકા પ્રગટ કરું છું નવ્વાણું પછી આ ચાર વાર પેપરમાં કેનલ રિપેર થઈ ગઈ હશે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા હશે મહેન્દ્રભાઈ ને કહેવામાં આવ્યા છે કેટલા કરોડ પાસ થયા છે અડસઠ કરોડ પાસ થયા છે દોઢ વર્ષ પહેલા કીધેલો તો અડસઠ કરોડ ગયા કઈ હવે વાઘોડિયાની જનતાની સાથે કરણી સેના જવાબ માંગશે તૈયાર રહેજો તમે કારણ કે તમે લોકો એ વાત મોટી ને ધંધા ખોટા કરી નાખ્યા છે એટલે હવે પ્રજાએ રોડ પર આવવું પડશે ગાંધીનગર બી આવું પડશે તમે તૈયાર છે